નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, શિયાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે અને આ ઠંડીની ઋતુમાં ઘણા બધા એવા ફળ અને ઘણા બધા એવા શાકભાજી છે બજારમાં, માર્કેટમાં આવતા હોય છે જે શરીરને ખૂબ જ ઉપયોગી હોય છે. આખા વર્ષ દરમિયાન છે અમુક ફળ કે ફ્રૂટ ન મળતા હોય કે શાકભાજી ન મળતા હોય જે શિયાળામાં મળતા હોય છે, કારણ કે શિયાળાની અંદર શરીરનું સ્વાસ્થ્ય જાળવવા માટેનો સૌથી બેસ્ટ અને સારામાં સારો સમય ગણવામાં આવે છે. મિત્રો, શિયાળાની અંદર મળતું એક જબરજસ્ત અને મહત્ત્વનું શાકભાજી છે કે જે શરીરને અનેક પ્રકારની બીમારીઓથી બચાવે છે અને નાની મોટી ઘણી બધી એવી એવા મહાકાય રોગો હોય છે ને એની સામે રક્ષણ આપે છે. મિત્રો, એ શાકભાજીનું નામ છે મેથી. મેથી દાણા વિશે તો ઘણા બધા પ્રયોગો છે જ ડાયાબિટીસ અને હાર્ટને લગતી સમસ્યામાં, પણ લીલી મેથી અત્યારે શિયાળામાં ભરપૂર મળે છે. લીલી મેથી જે મેથીના પાન હોય છે અને શિયાળામાં લોકો ભરપૂર એનો ઉપયોગ પણ કરતા હોય છે. મેથીના ભજીયા બનાવવા, મેથીના થેપલા અથવા મેથીની ઘણી બધી એવી વાનગીઓ છે બનાવીને ખાતા હોય છે. આ મેથીના પાન છે ને એની અંદર જે રહેલા ફાયદા છે ને એ જાણીને તમે ચોંકી જશો. મિત્રો, મેથીના જે પાન હોય છે ને લીલા પાન, એની અંદર vitamin A, vitamin K, vitamin C, iron, phosphorus, magnesium, potassium, fibre જેવા અતિ મહત્ત્વના પોષક તત્વો સમાયેલા છે, જેના કારણે શું થશે, એક તો હાર્ટ સાથે હૃદયને સીધે સીધો ફાયદો થાય છે મેથીના સેવન કરવાથી. મેથી દાણાનું સેવન આપણે વર્ષ દરમિયાન કરી શકીએ, પણ અત્યારે શિયાળો છે એટલે લીલી મેથીનું બને તેટલું વધારે સેવન કરવામાં આવે તો જે ફાયદા થાય છે એમાં પહેલો ફાયદો હૃદયને લગતો છે. મિત્રો, મેથીના પાન ખાવાથી મિત્રો બોડીની અંદર ઇલેક્ટ્રોલાઇટ્સનું બેલેન્સ છે એ જળવાઈ રહેશે. બીજું એ કે હૃદય છે સ્વસ્થ અને તંદુરસ્ત રહેશે, એટલા માટે કેમ કે મેથી દાણા છે બ્લડ પ્રેશરને નિયંત્રણમાં રાખે છે. ખાસ કરીને હાઈ બીપીની સમસ્યા હોય તો આવા લોકોને મેથી ખૂબ જ ઉપયોગી છે. મેથી દાણાની સાથે સાથે મેથીના પાન પણ એટલા જ ઉપયોગી છે. એટલે મેથી મેથીનું આપણે મોટા ભાગે જે સેવન કરતા હોય તો મેથીની ભાજી બનાવીને અથવા મેથીના થેપલા અને મેથીના જે ભજીયા બને છે એ રીતે એનું મોટા ભાગે સેવન કરતા હોય છે, એટલે હૃદય સાથે સીધો ફાયદો થશે. બીજું મિત્રો એ કે મેથીની અંદર સૌથી મહત્ત્વનો જે એક પોષક તત્વ હોય ને તો એ છે આયર્ન. આયર્ન એટલે જે હિમોગ્લોબિન સાથે સંકળાયેલી અથવા લોહી, એમ દેશી ભાષામાં એમ કહેવાય કે લોહી સાથે જે સમસ્યાઓ સંકળાયેલી હોય છે એની માટે સીધો ફાયદો કરે છે. જે લોકોના શરીરમાં લોહી ઘટતું હોય અથવા હિમોગ્લોબિનને લગતી સમસ્યા હોય ને તો આવા લોકોને મેથીના પાન ખાવાથી ખૂબ જ ફાયદો થશે. મેથીની ભાજી અથવા એના કાચા કાચા પણ ચાવી શકાય છે, પણ ભાજી ખાવી ભાજી બનાવીને ખાઈશું તો એ વધારે ફાયદો થશે અને આપણને સ્વાદિષ્ટ પણ લાગશે. સાથે સાથે એ લોહી છે ને એને શુદ્ધ કરે છે, એટલે સ્કિનને લગતી કોઈ સમસ્યા હોય તો દૂર થાય છે. સાથે સાથે બોડીની અંદર રહેલા ઝેરી તત્વો અને ઝેરી દ્રવ્યોને દૂર કરે છે. સ્કિનને લગતી નાની મોટી સમસ્યાઓ પણ નથી થતી, કેમ કે લોહી અંદરથી જ સાફ થાય છે. બીજું મિત્રો એ કે મેથીના પાનની અંદર ફાઇબર ભરપૂર માત્રામાં સમાયેલું છે, જેને જેના કારણે જે લોકોને વારંવાર પેટને લગતી સમસ્યાઓ થતી હોય થતી હશે તો આવા લોકોને પણ ખૂબ ફાયદો થશે. બીજું એ કે જે લોકોના શરીરનું વજન વધારે છે અને વજન ઘટાડવું હશે તો એમાં પણ મેથી ખૂબ જ ફાયદો કરશે, ખાસ કરીને લીલી મેથીના પાન, કેમ કે ફાઇબર હોવાને લીધે એનું સેવન કરવાથી લાંબા સમય સુધી ભૂખ પણ લાગતી નથી અને જે ખોરાક હોય છે એનું ઝડપથી પાચન થાય છે. બીજું એ કે ખોરાકની અંદર જે ચરબી હોય છે એ ચરબીનું શક્તિમાં વધારે રૂપાંતર થાય છે, એટલે આનાથી શરીરનું વજન પણ નિયંત્રણમાં રહેશે. બીજું મિત્રો એ કે મેથીની અંદર કેલ્શિયમ પણ ભરપૂર માત્રામાં છે. મેથી જે છે ને મેથી એક સૌથી સારામાં સારું દેશી પેન કિલરનું કામ કરે છે, એટલે મેથીનું સેવન કરવાથી કેલ્શિયમ હોવાથી જે હાડકાના દુખાવા થાય છે તો આવા લોકોને ખૂબ ફાયદો થતો હોય છે. બીજું કે સાંધાના દુખાવા રહેતા હોય તો આવા લોકોને શિયાળામાં મેથીનું સેવન કરવાથી જબરજસ્ત અને અદ્ભુત ફાયદો થાય છે. દાંતને લગતી કોઈ સમસ્યા હોય, દાંતમાં દુખાવો હોય કે દાંત હલતા હોય કે દાંત નબળા પડી ગઈ હોય તો એમાં પણ ખૂબ જ ફાયદો થશે. બીજું મિત્રો એ કે મેથી દાણાના આપણા ડાયાબિટીસવાળા લોકો માટે ઘણા બધા પ્રયોગો હોય છે, પણ મેથીના પાન છે ને મેથી દાણા કરતાં પણ વધારે ફાયદો કરે છે બ્લડ શુગરની સમસ્યામાં. એટલે જેમને ડાયાબિટીસ હોય ને તો આવા લોકોએ દરરોજ મેથીની ભાજીનું સેવન કરવું જોઈએ અથવા લીલી મેથીનું કોઈ પણ રીતે મિત્રો સેવન કરવામાં આવે ને તો બ્લડ શુગરની સમસ્યામાં એટલે કે ડાયાબિટીસની સમસ્યામાં ખૂબ જ ફાયદો થાય છે. એનિમિયા જેવી બીમારી હોય ને તો એવા લોકોને શિયાળામાં મળતી આ જે મેથી છે ને લીલી મેથી એ અતિશય ફાયદો કરે છે. કેમ કે મેથી જે છે ને મેથી એને લોહી સાથે સીધો સીધો સંબંધ છે, એટલે બ્લડને લગતી કોઈ પણ એ ટુ ઝેડ સમસ્યા હોય ને એમાં મેથી છે એ ખૂબ જ ઉપયોગી છે. શિયાળાની સિઝન છે, સ્વાદના જે રશિયા હોય તે એવા લોકો માટે પણ મેથી ઉપયોગી છે અને જે લોકોના શરીરનું સ્વાસ્થ્ય સાચવવું હોય અથવા સ્વાસ્થ્ય પ્રત્યે થોડા સજાગ હોય તો આવા લોકો માટે પણ મેથી છે એ ખૂબ જ ઉપયોગી છે. મેથીનું બને તેટલું વધારેમાં વધારે શિયાળામાં સેવન કરવું જોઈએ. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.